ક્યાં મૂકું?
आप नीचे आओ राधे, नीचे उतर के दर्शन करो सब। नीचे उतरो, आराम से जाओ राधे, आराम से।
હા, હાલો, એટલે તેને ઓલા પણ.
चलो चलो હાલો હાલો, ચલો ચલો, मैं पीछे सबको
પાડ લે ફોટો.
જો આ.
તમે હાથ આન પાડ પા, આમ અહીંયા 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 હા, આ ભણીને અંદર પાડ દે.
વાહ. છે.
વાત નહીં રાખી આવે કે નહીં ખાવા જોઈએ જો.
હા. જો હરણ આયા છે. આયા જો હરણ છે, કેટલા હરણ બેઠા છે. જો જો આપણી પાછળ હરણ છે, કેટલા બધા હરણ છે આયા આપણે અંદર. જો અહીંયા હરણને ખવડાવે છે.
બકરા લાગે ઓલું હું લો ભાઈ, ઓલું શું છે?
જો હરણને ખવડાવે છે. જો આપણી પાછળ કેટલા હરણ છે. જો અહીંયા હરણ આપણે રમણ રેતીમાં આળોટવા આવ્યા ત્યાં તે જો હરણ છે પાહે તે. આ બાજુ રમણ રેતીનું, આ બાજુ રમણ રેતીનું છે અને આ બાજુ જો હરણિયા છે. અંદર જો તળાવ છે પાણીનું, જો પાણીનું તળાવ છે અંદર. અને હરણિયા જો અહીંયા કેટલા હરણિયા છે. જો આ બાજુ કેટલા બચ્ચા છે. જો આપણે આ ગોકુળમાં ગલીઓમાં ફરી છે, જ્યાં કાનુડો મોટો થયો હતો નાનેથી અને કાનુડો આમાં ખેલ્યો હતો તે ગલીઓમાં આપણે જઈએ છીએ. જો આપણે કાનો જ્યાં રમ્યો છે તે ગલીઓમાં જઈએ છીએ.
નંદ બાબાનો દ્વાર. જો આપણે નંદ બાબાના દ્વારે પગી ગયા છે.
તો પ્રભુનો પાયામાં આપણે ઊભા થાય તો આપણો પડછાયો
જો આ નંદ બાબાની હવેલી છે આપણી પાસે, ત્યાં આપણે દર્શન કરવા જવાના છે. નંદ બાબાના અહીંયા કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે અહીંયા આવ્યા હતા, એટલે આપણે ત્યાં દર્શન કરવા જવાના છે.
જઈએ છે. ફૂલ સુપારી પ્રભુને મારવાનું નહીં, એને કોમલ અંગમાં લાગે, આપણને પાપ લાગે, દોષ લાગે.
ઓકે.
ત્રીજી વાતનું, અંદરમાં કોઈ મોબાઈલમાં આપણા ફોટા લેતા નહીં, કેમ કે આપણે ફોટા લઈએ, ચિત્રજી ફોનમાં આવી જાય, એની સેવા નહીં થાય, એનું અપરાધ આપણને લાગે. ઓર અહીંયા જે ધની ધનિયા ભેગા આવ્યા હોય એ અહીંયા ડાબી બાજુ આપણા ધર્મપત્નીને રાખો ને જમણી બાજુ આપણે ઊભા થઈને નંદ બાબા યશોદા માતાને ભાવથી અહીંયા પ્રભુ
લે ફોટો પાડ લઈએ. જો આપણે અહીંયા બહાર પાર્કિંગ કર્યું છે ગાડીઓનું. આપણી ગાડી જો આમ પડી છે. આ આપણી ગાડી અને જો ગાડી ઉપર વાંદરા છે જો. અને આપણે ધર્મશાળાની અગાશી ઉપર છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. આપણે આજ ગોકુળમાં આવી ગયા સેવી. આ મથુરા, ગોકુળ, વૃંદાવનમાં દર્શન કરવાના સેવી અને મારા બ્લોગમાં બનાવી રહેજો. આપણે દિવસના 7 વાગ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો અહીંયા ધર્મશાળામાં પારેવા કેવા છે, જો આ બાજુ પારેવા છે. જો અહીંયા ઉપર પારેવા પાળેલા છે, તે અહીંયા પિંજરામાં છે, તેમ જોયા પારેવા ને એવું છે આ બાજુ. અને આ જો ગોકુળ ગામ. યમુનાજી નદી છે. આપણે જાય છે બધે દર્શન કરવા. યમુનાજી નદી છે અને આપણે દર્શન કરવા જાય છીએ. તો કેવું મસ્ત મંદિર છે. જય ગુરુદેવ.
જો નિધિ, આપણે જો અહીંયા પહોંચી ગયા છે નિધિવનમાં. હા, આપણે મથુરા જન્મભૂમિ પગી ગયા છે. કાનુડાનો જન્મ અહીંયા થયો હતો કૃષ્ણ ભગવાનનો, તે ગેટે આપણે પગી ગયા છે.
इधर से बहन।
જો આપણે કૃષ્ણ ભગવાનનો જ્યાં જન્મ થયો હતો ત્યાં પગી ગયા છે. આપણી પાછળ છે તે ગેટ છે. જો આપણી પાછળ છે તે ગેટ છે. જો આ ગેટ છે અને આપણે આની અંદર દર્શન કરવા જવાનું છે અને મોબાઈલ અંદર નથી લઈ જવા દેતા, એટલે આ બાવડે બહારથી જ દર્શન તમને બધાને કરાવશું. જો કૃષ્ણ ભગવાનના દર્શન કરી લ્યો. આ જો જન્મભૂમિ છે, જો કૃષ્ણ જન્મભૂમિ. જો આની અંદર આપણે જવાનું છે અને મોબાઈલ બહાર મૂકવાનો છે, એટલે આપણે અંદરનું તમને નહીં દેખાડી એકવી. જો આ મથુરામાં આવેલું છે અને ગેટ 3 નંબર ગેટ છે. આપણે 3 નંબરના ગેટે અંદર ગયા હતા. જો આવા ગેટ આવે છે, આવા 3 નંબરનો ગેટ છે. આપણે 3 નંબરના ગેટેથી અંદર ગયા હતા દર્શન કરવા અને અહીંયા કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો અને અહીંયા આપણે કૃષ્ણ ભગવાનની જેલ છે. ત્યાંથી અહીંથી મૂકવા આપણે ગોકુળમાં ગયા હતા, તેના દર્શન કર્યા છે. અને જો આ ગેટ છે. અને માણસો જો કેટલું છે. જો આ બાજુથી અમે આવ્યા હતા અને હવે આપણે દર્શન કરીને તે હવે આપણે બીજે જવાનું છે દર્શન કરવા. કેટલું મસ્ત છે અહીંયા.